આ કમેન્ટ જુઓ, જેમાં લખેલું છે કે કેટલી વાર ચાન્સ આપવો, પણ કેટલી વાર માફ કરવું. અને આવી હજારો વખત સેમ ટુ સેમ કમેન્ટ આવે છે, ખાલી શબ્દો અલગ હોય છે કે કોઈ પણ માણસને કેટલી વાર ચાન્સ આપવો કે આપણે કેટલી હદ સુધી જતું કરવું. તો આજનો આ વીડિયો હું બનાવી રહી છું એના સોલ્યુશન માટે, અને વિડીયોની અંદર ત્રણ વસ્તુ પર ફોકસ કરવાની છું. સૌથી પહેલાં આપણે જતું કરીએ છીએ શું કામ, એનું એકચ્યુઅલ રીઝન. નંબર 2, જતું કરવાની કેટલી લિમિટ હોય છે, અલગ અલગ લેવલ હોય છે, તમે કયા લેવલ પર છો તે ખ્યાલ આવશે. અને નંબર 3, ફાઇનલ સોલ્યુશન. તો વીડિયો થોડો લાંબો છે, પણ આખો વીડિયો જુઓ. જેમને ખરેખર જતું કરવાનું છોડવું હોય તો સોલ્યુશન મળી જશે કદાચ. તો સૌથી પહેલાં સમજીએ કે આપણે જતું કરીએ છીએ શું કામ, આપણે ચાન્સ આપીએ છીએ શું કામ. તો હકીકત એ છે કે આપણે કોઈને જતું કરવા માટે બીજા કોઈને ચાન્સ નથી આપતા, આપણે પોતાની જાતને ચાન્સ આપીએ છીએ. કેમ કે કંઈ ને કઈ જગ્યા પર અંદર આપણી ડર હોય છે રિલેશનને ગુમાવવાનો, રિલેશન ખરાબ થવાનો, અને ઘણી વખત રિલેશન બગડવાનો ડર નહીં હોય તો સોસાયટીનો ડર હોય, સોસાયટીનો ડર નહીં હોય તો ફાઇનાન્શિયલી કદાચ ઇન્ડિપેન્ડન્ટ નહીં હોય તેનો ડર હોય, એટલે ખેંચ્યા કરીએ. કદાચ ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ હોય પણ આપણા પોતાના પેરેન્ટ્સ કદાચ આપણને સાથ નહીં આપે કે સોસાયટીમાં બીજી કોઈ તકલીફો હશે. અલ્ટિમેટલી આપણે પોતાને ચાન્સ આપી રહ્યા હોઈએ છીએ, કેમ કે જતું કરવાનું છોડીએ તો એનું ઓપોઝિટ શું થાય? એનું ઓપોઝિટ જે કંઈ પણ થવાનું હોય તેની સામે લડવાની આપણી તાકાત ઓછી પડતી હોય, અને એટલા માટે બસ આપણે જતું કર્યા કરીએ, પોતાને ચાન્સ આપીએ, કારણ કે પોતાની અંદર એ હિંમત ભેગી કરવાની જરૂર હોય છે અને એ હિંમત હજુ ઓછી પડતી હોય એટલે આપણે એવું લાગે કે આપણે બીજાને ચાન્સ આપીએ છીએ, અને એનું મૂળ રીઝન આ છે. જો સાયકોલોજીને સમજતા હો તો તમે સમજી ગયા હશો કે હું શું કહેવા માગું છું. શાંતિથી એનાલિસિસ કરજો, પણ હકીકત આ છે, આપણે બીજા કોઈને ચાન્સ નથી આપતા, આપણે પોતાને ચાન્સ આપીએ છીએ. ઓકે, તો આ રીઝન થયું. હવે વિડીયોનો પાર્ટ 2, જતું કરવાનું લેવલ, એટલે કે કેટલી વખત જતું કરવું જોઈએ, આવું ક્વેશ્ચન હોય, 2 વાર, 3 વાર. પણ સૌથી પહેલાં લેવલ જાણી લઈએ. ઘણી વખત હજુ રિલેશનની શરૂઆત હોય, જોબ કરતા હોઈએ, બિઝનેસ કરતા હોઈએ, કે સૌથી વધારે રિલેશનમાં જે ગડબડ હોય છે તે આપણી ફેમિલી, હસબન્ડ, વાઈફ કે બીજા કોઈ રિલેશન. તો જ્યારે જ્યારે રિલેશન બનાવવાના હોય, બોન્ડિંગ વધારવાનું હોય અને જતું કરવાની શરૂઆત થયેલી હોય, ત્યારે જતું કરવામાં કોઈ જ નુકસાન નથી હોતું અને એ શરૂઆતનું લેવલ કહેવાય છે. જો તમે શરૂઆતના લેવલ પર હોવ તો તમે શાંતિથી બેસીને એકબીજા ચર્ચા કરીને નક્કી કરી શકો કે એકબીજા કઈ હદ સુધી જતું કરશે.
પણ જો આ લેવલ નીકળી ચૂકેલું છે, કોઈ એક માણસે કંઈ પણ ડિસાઈડ કર્યા વગર જાતે જ જતું કર્યા કર્યું છે, જ્યારે સામેવાળાને તો ખબર જ નથી કે તમે કેટલું જતું કરો છો, કંઈ પણ કમ્યુનિકેટ કર્યા વગર, તો તમે જો એ લેવલ પર છો તો હવે તમારા માટે ખરેખર અઘરું છે આ લેવલમાંથી બહાર નીકળવું, કારણ કે બીજા માણસને તમારા જતા કરવાની આદત પડી ગઈ છે, જો તમે એ લેવલ પર હોવ તો. અને ત્રીજું લેવલ એ હોય છે કે એક્સ્ટ્રીમ લેવલ, કોઈ ફાયદો જ નથી જતું કરવાનો, કોઈ એટલે કોઈ જ ફાયદો નથી, અને એ લેવલ પર હોવ તો એનું એક અલ્ટિમેટ સોલ્યુશન હોય છે, જે હું સોલ્યુશનના પાર્ટમાં કહીશ. તો ચેક કરો કે તમે કયા લેવલ પર છો. અને થોડું ઘણું જતું કરવાથી બહુ બધું મળતું હોય તો જતું કરવામાં કોઈ જ વાંધો નથી, પણ એ તમારા પર છે કે હવે તમે કયા લેવલ પર છો. નંબર 3 સોલ્યુશન, આ વિડીયોનો મેઇન પાર્ટ. તો સૌથી પહેલાં જ્યારે તમે શરૂઆતના લેવલ પર, લેવલ 1 પર છો, જે મેં 3 લેવલ કહ્યા અને જતું કરવાની શરૂઆત જ કરેલી છે, તો સોલ્યુશન એ છે કે તમે સામેવાળાને કહો કે આ આ જગ્યા પર મને ફાવતું નથી, પણ હું રિલેશન મેન્ટેન રાખવા માટે જતું કરી રહી છું કે જતું કરી રહ્યો છું, તો જેથી સામેવાળાને ખબર પડે. ઘણી વખત ખબર જ નથી હોતી. નંબર 2, જો તમે બીજા લેવલ પર છો અને વર્ષોથી જતું કરો છો, પણ હવે એની આદત પડી ગઈ છે લોકોની અને હવે તમે થોડું ઓપોઝ કરો છો, ગુસ્સો આવી જાય છે, તમે તમારું સ્ટેન્ડ લેવાની ટ્રાય કરો છો, પણ હવે તમારી આજુબાજુના લોકોને તમારી જતું કરવાની જે આદત છે તેની ટેવ પડી ગઈ છે, તો સ્વીકારતા નથી. જો આ લેવલ પર હો તો પહેલાં તો હિંમત ભેગી કરવી પડશે. હિંમત ભેગી નથી થતી ને ગુસ્સો ઓલરેડી નીકળવાનો ચાલુ થઈ ગયેલો છે, તો શું કરશો? થોડી વધારે હિંમત જોઈશે અને તૈયારી બતાવવી પડશે કે શું રિઝલ્ટ આવશે જ્યારે હું જતું કરવાનું છોડીશ, અને જે પણ રિઝલ્ટ આવશે શું મારામાં એને સહન કરવાની તાકાત છે? જો રિલેશન જોખમમાં મુકાતા હોય તો મારામાં એને સહન કરવાની તાકાત છે? અને જતું કરવા પછી જે કંઈ પણ થાય, શું હું મારી લાઈફની 100% જવાબદારી ઉઠાવવા તૈયાર છું? પછી એ ફાઇનાન્શિયલી હોય, ઇમોશનલી હોય, મેન્ટલી હોય કે ફિઝિકલી હોય. કારણ કે હવે તમે જ્યારે પણ જતું કરવા માગશો તો એના રિઝલ્ટની લિસ્ટ બનાવવી પડશે, અને શું એ રિઝલ્ટ આવશે ત્યારે તમે બધી રીતે એ રિઝલ્ટને સહન કરવા સક્ષમ છો? તો પહેલાં 100% પોતાની લાઈફની જવાબદારી લેવા માટે સક્ષમ બની જાઓ, પછી જતું કરવાનું છોડી શકો છો. ત્યાં સુધી તમારી કોઈ લિમિટ નથી, તમારે જતું કર્યા જ કરવું પડશે. તો એ હિંમત ભેગી કરવી પડશે જતું કરવાનું છોડવા માટે. અને જો તમે હવે નંબર 3 લેવલ પર છો, એટલે એક્સ્ટ્રીમ થઈ ગયેલું છે, તો એક્સ્ટ્રીમ થઈ જાય ત્યારે માનસિક રીતે સ્વીકાર એ જ હોય છે કે હવે એ બધા રિલેશન છોડવા જ પડશે, એ બધા રિલેશનમાંથી આગળ નીકળવું પડશે. પછી એ તમારા બિઝનેસ રિલેશન હોય, પછી એ તમારા ફેમિલી રિલેશન હોય, પછી એ તમે જ્યાં જોબ કરતા હોય ત્યાં રિલેશન હોય. જો એક્સ્ટ્રીમ લેવલ કે સહનશક્તિની બહાર ગયેલું છે, તો હવે એ સહનશક્તિની જગ્યાએ તમારે એ હિંમત લાવવાની છે કે એ રિલેશન્સમાંથી હવે નીકળવાનું જ છે અને પોતે અલગ દુનિયા બનાવવાની છે, જ્યાં આગળ તમે શાંતિથી શ્વાસ લઈ શકો. તો આ વીડિયો મેં મારા ઓપિનિયન પરથી, મારા અનુભવ પરથી બનાવ્યો છે કે જતું કરવા માટે આ આ સિનારીઓ હોય છે, જેમાં આ બધા રીઝન હોય છે અને આ બધા સોલ્યુશન મેં જે આપ્યા છે તે મારા અનુભવથી છે. જો કામ લાગ્યા હોય તો ખરેખર સારી વાત છે મારા માટે કે હું મારો અનુભવ શેર કરી શકી. અને કમેન્ટમાં જણાવજો કે કઈ તમને એપ્લિકેબલ થઈ શકે એવું છે આ વિડીયોની અંદર, અને નહીં થઈ શકે તેવું હોય તો પણ તમારી કમેન્ટથી જ ખબર પડશે કે તમારી લાઈફની એક્ઝેક્ટલી સિચ્યુએશન શું છે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા, જેથી મને ખ્યાલ આવે. તમારી કમેન્ટથી જ લોકોની લાઈફની સિચ્યુએશન ખબર પડે છે. તો ફરીથી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી ઓલ the best.